આડેસર ખાતે દેશભક્તિના માહોલમાં તિરંગા યાત્રા યોજાઈ. આડેસર આડેસર પોલીસ સ્ટેશન, પૂર્વ કચ્છ ગાંધીધામ અને ઉત્તર બુનિયાદી વિદ્યાલય આડેસરના સંયુક્ત ઉપક્રમે આજે એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રાષ્ટ્રભક્તિના કાર્યક્રમમાં આડેસર પોલીસ સ્ટેશનના સ્ટાફ, શાળાના તમામ શિક્ષકો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તિરંગા યાત્રાની રેલી ઉત્તર બુનિયાદી વિદ્યાલયથી શરૂ થઈને ગામના મુખ્ય માર્ગો પર ફરી હતી. આ દરમિયાન વિદ્યાર્થીઓના ગગનભેદી નારાઓથી સમગ્ર વિસ્તારમાં દેશપ્રેમનું વાતાવરણ છવાઈ ગયું હતું. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ યુવાનોમાં રાષ્ટ્રપ્રેમની ભાવનાને વધુ દ્રઢ કરવાનો હતો. પોલીસ અને શિક્ષણ જગતના સહયોગથી યોજાયેલો આ કાર્યક્રમ સફળ રહ્યો હતો. વસીમ, રિપોર્ટર, આડેસર. આ શૈલીમાં અહેવાલ વધુ વ્યવસ્થિત અને આકર્ષક લાગે છે. તમે આ માહિતીનો ઉપયોગ કરીને તેને તમારા મીડિયા પ્લેટફોર્મ પર.